આજે આપણે શું બનાવવાનું છે?
આજે આપણે બનાવીશું મેથીના ખાખરા. તેના માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે, ચણાનો લોટ અને જે કસૂરી મેથી આવે છે એ લેવાની છે.
ઓકે.
તો તેના માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે 2 ચમચી ચણાનો લોટ નાખી દઈશું. હળદર નાખીશું, થોડુંક મરચું નાખી દઈશું અને અજમો નાખી દઈશું. હવે એમાં કસૂરી મેથી નાખીશું અને તેલ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે આ બધું મિક્સ કરીને લોટ બાંધી લઈશું. જરૂર પ્રમાણે એમાં આપણે પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. આ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે ખાખરા વણીશું. આ રીતે આપણે એના નાના નાના લુવા કરી લઈશું પહેલાં. આ રીતે આપણે અટામણ લઈને ખાખરા વણી લઈશું. ખાખરા આપણે વણીને તૈયાર છે. તો પહેલાં આને આપણે તવી ઉપર કાચા પાકા બંને સાઈડ શેકી મૂકી દઈશું. આપણે કાચા પાકા આ રીતે શેકી લઈશું અને એમાં આપણે તેલ લગાવી દઈશું. આની જગ્યાએ તમારે જો ઘી લગાવવું હોય તો લગાવી શકો છો. આ રીતે આપણે બીજા બધા પણ કાચા પાકા શેકીને આપણે મૂકી દઈશું. તો આ આપણા ખાખરા કાચા પાકા શેકાઈ ગયા છે, તેને તવીમાં શેકી લઈશું. ગેસને ધીમી ફ્લેમ રાખીને આપણે શેકીશું. તો આ ખાખરો આપણે આ રીતે બંને સાઈડ શેકી લઈશું. બધા ખાખરા આ રીતે શેકી લઈશું. તો આ આપણા ખાખરા તૈયાર છે. તેને ચા સાથે સર્વ કર્યા છે. આના ઉપર તમે ઘી લગાવીને પણ ખાઈ શકો છો. જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.